પેટ્રોલ પંપ પર મારામારીના આ દ્રશ્યો જોઈ આપ પણ ચોંકી જશો. જી હા, કારણ કે આપને એવું થશે કે પેટ્રોલ પંપ ઉપર સામાન્ય રીતે એ માટે અ, મારામારી કે માથાકૂટ થતી હોય છે કે જે ગ્રાહક આવતા હોય છે તેમને અ, ક્યાં તો અ, પેટ્રોલ ઓછું આપવામાં આવતું હોય અથવા તો કોઈ અ, રૂપિયાની લેતી દેતીને લઈને માથાકૂટ થતી હોય છે. પરંતુ મિત્રો, આવું નથી થયું. આ ઘટના અ, અલગ જ છે અને ઘટના છે વલસાડના ધરમપુર નજીક આવેલા એક અ, પેટ્રોલ પંપ પરની કે જ્યાં મોડી રાત્રે એક શખ્સ અ, પેટ્રોલ પંપ પર પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ લેવા માટે આવે છે. જોકે પેટ્રોલ પંપના કર્મચારી દ્વારા અ, સરકારશ્રીના નિયમ મુજબ અ, પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાની મનાઈ હોવાથી પેટ્રોલ કર્મચારીએ પેટ્રોલ ન આપતા આખરે આ જે શખ્સ છે તે ઉશ્કેરાઈ ગયો હતો અને તેમણે અ, ત્યાં હાજર બે જે કર્મચારીઓ છે તેમની સાથે ગેરવર્તન કરી અને અ, મારામારી કરી હતી. જોકે સમગ્ર ઘટના છે તે CCTV કેમેરામાં કેદ થઈ હતી અને CCTV કેમેરાના આધારે અ, પેટ્રોલ પંપના જે સંચાલક છે તેમણે હાલ કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે અને અ, ધરમપુર પોલીસ સ્ટેશનમાં સીસીટીવીના આધારે રજૂઆત કરી છે અને પોલીસ દ્વારા પણ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે અને જે શખ્સ દ્વારા અ, મોડી રાત્રે પેટ્રોલ પંપ ઉપર જઈ અને મારામારી અને ગેરવર્તન કર્યું છે તેમની અ, શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે.